તો આ સાથે જ રૂપાલાને લઈ અને અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો ભાજપ પ્રવક્તા રાજુ ધ્રુવે નિવેદન આપ્યું છે. ભાજપના પ્રવક્તા રાજુ ધ્રુવ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. બદલવાની વાત માત્ર અફવા હોવાનું રાજુ ધ્રુવે જણાવ્યું છે. જે રીતે કહી શકાય કે રૂપાલા સામે વિવાદ જોવા મળી રહ્યો છે, ત્યારે તેમના બદલે મોહન કુંડારિયાને ટિકિટ આપવાની વાત છે, ત્યારે રાજુ ધ્રુવે કહ્યું છે આ બદલવાની વાત એ માત્ર ને માત્ર અફવા છે, તેમાં કોઈ જ તથ્ય ન હોવાની વાત રાજુ ધ્રુવે કરી છે.
રાજકોટના લોકસભા ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાને બદલીને ક્યાંક ને ક્યાંક ફરીવાર મોહનભાઈને ટિકિટ આપવાની ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ છે તે થઈ રહી છે. આપણી સાથે રાજુભાઈ ધ્રુવ છે પ્રવક્તા, આપણે તેમની જોડે વાત કરશું. રાજુભાઈ, કેવી અટકળો હાલ ચાલી રહી છે, શું કહેશો તેના વિશે?
અત્યારે જે કાંઈ ચાલે છે એ ફક્ત ને ફક્ત અટકળો અને અફવાઓ છે. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાના પક્ષ દ્વારા નિર્ધારિત કાર્યક્રમો અત્યારે પણ ચાલી રહ્યા છે. આપ જુઓ, અત્યારે પરસોત્તમભાઈનું પ્રવચન ચાલી રહ્યું છે, સાથે સંસદસભ્ય મોહનભાઈ કુંડારિયા, સંસદસભ્ય રામભાઈ મોકરિયા, ધારાસભ્યશ્રીઓ, શહેર ભાજપ અધ્યક્ષશ્રી, મહામંત્રીશ્રીઓ અને ઉપસ્થિત આ બેઠકમાં અપેક્ષિત મોરચા સેલના આગેવાનો સાથે જ્યારે બેઠક ચાલી રહી હોય, આપની નજર સમક્ષ જ ચાલી રહી છે. મને લાગે છે જે કંઈ ચાલે છે અટકળોના અફવાઓ છે, કોઈ વાતમાં વજૂદ નથી, સંપૂર્ણપણે સત્યથી વેગળી વાતો ચાલી રહી છે.
મોહનભાઈ, ક્યાંક ને ક્યાંક નો ડ્યુ સર્ટિફિકેટ છે તે પણ કઢાવવાની ક્યાંક ને ક્યાંક વાત છે.
નો ડ્યુ સર્ટિફિકેટ ડમી ઉમેદવારોએ પણ કાઢવાના રહેતા હોય છે, એટલે મને લાગે આ વાતમાં કોઈ તથ્ય નથી, આ સમાચારમાં કોઈ સત્ય નથી.
મોહનભાઈનું ક્યાંક ને ક્યાંક જે પરસોત્તમભાઈનું દિલ્હી તેડું છે એવું ક્યાંક દિલ્હીથી બોલાવવામાં આવ્યા છે.
એ સંપૂર્ણપણે અટકળો છે, અફવાઓ છે, આવી કોઈ વાત વજૂદ વગરની વાત છે, આમાં કોઈ સત્ય જ નથી.
આ હતા જે ભાજપ પ્રવક્તા રાજુભાઈ ધ્રુવ, કે તેમણે જણાવ્યું કે તમામ જે અટકળો છે તે તદ્દન ને તદ્દન અફવા છે અને તેને પૂર્ણ વિરામ જે મૂકવાની ક્યાંક ને ક્યાંક વાત તેઓ કરી રહ્યા છે. લકીરાજ ઝાલા, GSTV.